નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો બેંક ઓફ બરોડા ગ્રાહકો માટે ખુશખબર બેંક ઓફ બરોડાએ પોતાના ગ્રાહકો માટે એક જાન્યુઆરી બે હજાર સવ્વીસથી નવી સુવિધા શરૂ કરી છે જેમાં ખાતા ધારકોને ઘરે બેઠા માત્ર થોડા મિનિટોમાં બેંક ઓફ બરોડાએ છ લાખનું લોન મળી શકે છે ઓછી ડોક્યુમેન્ટ્સ અને ફાસ્ટ અપ્રુવલ સાથે આ સેવા ખૂબ જ ઉપયોગી બનશે દોસ્તો ચાલો વાત કરીએ એક નવી બેન્કિંગ સુવિધાની જે ખાસ કરીને તાત્કાલિક પૈસાની જરૂરિયાત ધરાવતા લોકો માટે ખૂબ જ મદદરૂપ છે બેંક ઓફ બરોડાએ હવે પોતાના ગ્રાહકો માટે ઘરે બેઠા બેંક ઓફ બરોડા છ લાખનો લોન ઓફર કરવા જઈ રહ્યું છે બેંક ઓફ બરોડા એક જાન્યુઆરી બે હજાર ચવિસથી પોતાના સેવિંગ અને સેલેરી એકાઉન્ટ ધરાવતા ગ્રાહકોને પ્રી અપ્રુવલ બેંક ઓફ બરોડાએ છ લાખને લોન આપવાની શરૂઆત કરશે ગ્રાહકોએ પોતાના મોબાઈલ